જી.એસ.ટીના વિરોધમાં ભરૂચ જિલ્લાના વેપારીઓએ બંધ પાડી આવેદનપત્ર પાઠવ્યું હતું. કેન્દ્ર સરકાર 1 જુલાઈથી જીએસટીનો અમલ કરવા જઈ રહી છે, તો બીજી બાજુ વેપારીઓમાં વિરોધ ઉગ્ર બનતો જાય છે. ભરૂચ જિલ્લાના ભરૂચ, અંકલેશ્વર, આમોદ, જંબુસર, ઝઘડિયા, વાલિયા, નેત્રંગ સહિતના તાલુકા મથકો અને ગામોના વેપારીઓએ જીએસટીના વિરોધમાં ધંધા રોજગાર બંધ રાખી દેખાવો યોજી આવેદનપત્ર પાઠવ્યો. આવેદનપત્ર પાઠવી જટિલ કાગજી કાર્યવાહી સરળ બનાવવાની માંગણી કરી હતી. ભરૂચના વ્યવસાયિક પ્રવૃત્તિઓથી ધમધમતા નર્મદા માર્કેટ સહિત કતોપોર બજાર સહિતના વ્યવસાયી સ્થળો પર દુકાનો બંધ રહેતા સુમસાન જોવા મળતા હતા. આમોદ ખાતે પણ વેપારીઓએ દુકાનો બંધ રાખી જીએસટીના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
જીએસટીનો વિરોધ નથી કરતા. એ વિરોધ કરવાનું કારણ એટલું છે કે એની જટિલ પ્રક્રિયા છે, એનો પેપરવર્ક થઈ શકે એવું નથી, બહુ હાર્ડ છે. જો વેટના કાયદામાં જે કાયદા હતા એ રાખ્યા તો વાંધો ના આવે. બીજું કે જે જીવન જરૂરિયાતની વસ્તુઓ પર એટલો ભયંકર ટેક્સ નાખ્યો છે કે મોંઘવારીનો કોઈ પાર નહીં રહે. 28% સુધી ટેક્સ લઈ ગયા છે એ લોકો. અનાજમાં 5% એમ કહે છે કે 5% ટેક્સ છે, પણ 5ની જગ્યાએ જે ભાડા પર 28% ટેક્સ નાખ્યો છે એને લીધે 10% ટેક્સ થઈ જશે. એટલે દરેક વસ્તુ પર, ફર્નિચર તેના પર 28%, એટલે ફર્નિચરનો ઉદ્યોગ બી માંદો પડશે. ફ્રીજ, ટીવી બધા પર ભાઈ 28% ટેક્સ. જ્યાં જાવ તો ટેક્સ, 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 બીજી વાત જ નથી કરી. અને દરેક ધંધાને આ મુસીબત પડવાની. પગરખા પર પણ, કાપડ પર પણ, જુદી જુદી વેરાયટીઝ પર પાછો જુદો જુદો ટેક્સના મારખા. એવું નહીં કે 5% જ ટેક્સ, કે ફેબ્રિક્સવાળો હોય તો તેની પર 15%, એ રીતે અનેક પ્રકારના ટેક્સ નાખ્યા છે. એને લીધે અમે વિરોધ કરીએ છીએ. ખરેખર તો આ ખાદ્ય પદાર્થ અને જીવન જરૂરિયાતની વસ્તુ પર તો ટેક્સ હોવો જ નહીં જોઈએ. એને લીધે લોકો ત્રાસી જશે. દરેક અનાજના અને કઠોળના ભાવમાં 400-500 રૂપિયાનો વધારો થશે. પણ બીજા પણ એમ કે આડકતરા ટેક્સ એટલા બધા નાખેલા છે કે એને લીધે મોંઘવારી પુષ્કળ વધશે.